નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. તમે દાળની અંદર લીંબુ નાખીને ખાતા હોય તો સાવધાન. કેમ? આજે મોટાભાગની બહેનો દાળ બનાવતી વખતે લીંબુ નાખીને જે મોટી ભૂલ કરે છે, એના લીધે આપણા બોડીની અંદર, આપણા શરીરની અંદર યુરિક એસિડનો પ્રોબ્લેમ વધે છે અને એના લીધે આપણા પગમાં સોજા આવવા, ઢીંચણની ગાદી ઘસાઈ જવી, શરીરમાં વા આવવો, કળતર થવી, આવી અનેક પ્રકારની બીમારીઓ લાંબા ગાળે આવી શકે છે. તો કઈ કઈ ભૂલો કરે છે બહેનો દાળની અંદર લીંબુ નાખતી વખતે? તો મોટાભાગની બહેનો જ્યારે દાળ ઉકળતી હોય, ગેસ ચાલુ હોય ને ગેસ ઉપર દાળનું તપેલું મૂકેલું હોય ને દાળ ઉકળતી હોય, એ વખત બહેનો લીંબુ કાપી અને નીચોવે છે અંદર. લીંબુ એ વિટામિન સીથી ભરપૂર છે, રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, પણ લીંબુ એ ખાટું છે, સાઇટ્રિક એસિડ છે અને એને જો ઉકળતી દાળમાં નાખવામાં આવે, એને ગરમ કરવામાં આવે, તમે દરરોજ ઉકળતી દાળમાં લીંબુ નીચોવીને ખાવાનું રાખશો તો લાંબા ગાળે શરીરની અંદર યુરિક એસિડનો પ્રોબ્લેમ વધે છે અને યુરિક એસિડનો પ્રોબ્લેમ વધે એટલે પગમાં સોજા આવવા, હાથ પગની અંદર કળતર થવી, સાંધાનો દુખાવો થવો, ઢીંચણની ગાદી ઘસાઈ જવી, આખા શરીરમાં થાક લાગવો એટલે કે કળતરનો અનુભવ થવો, આવી અનેક પ્રકારની સમસ્યાઓ લાંબા ગાળે આવી શકે છે. આપણે જ્યારે પણ તમારે લીંબુ નાખવું હોય દાળની અંદર, ત્યારે ગેસ બંધ કરી દાળ નીચે ઉતારો અને થોડીક નોર્મલ ઠંડી થાય, તમે તમારા ભોજનની અંદર જ્યારે દાળ લો છો ભાતની અંદર અને થોડીક નોર્મલ થઈ જાય પછી તમે એ દાળની અંદર તમે લીંબુ નીચોવીને પીશો તો એ તમારા શરીરને ખૂબ પોષણ આપે છે અને જેટલા પણ આની અંદર ખનિજ તત્વો છે તમામ ખનિજ તત્વોનો આપણને ભરપૂર ફાયદો મળે છે. તો આજથી આપણે એક નિયમ લઈએ કે ઉકળતી દાળની અંદર ક્યારેય લીંબુ નીચોવીને પીવું નહીં, તો એ લીંબુ તમને નુકસાન નહીં કરે પરંતુ ફાયદા કરશે. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.